તો વધુ સમાચારમાં વાત કરીએ તો માતર તાલુકાના રંધવાણજ ગામે તાલુકા કક્ષાનો ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. તો આ અંતર્ગત આજરોજ માતર તાલુકાના રધવાણજ ગામે માતર મામલતદાર વીપી પુરોહિત દ્વારા ધ્વજવંદન કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં તાલુકા કક્ષાએથી ઉપસ્થિત મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી વ્રજભાઈ પટેલ, ગામના દાતા તથા સરપંચ, માતર પોલીસ સ્ટેશન પીએસઆઈ બારોટ સાહેબ તેમજ આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી. આ ઉપરાંત રધવાણજ પ્રાથમિક શાળામાં ગામના બે દાતાઓ જીતેન્દ્રસિંહ રાઠોડ તથા સુમનભાઈ ઠક્કર દ્વારા બાળકોના અભ્યાસ માટે સ્માર્ટ ક્લાસ પણ એલઈડી પ્રોજેક્ટ વગેરે દાન કરવામાં આવ્યું હતું.